નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
નમસ્કાર. આજના આ બુધવારના બોમ્બના એપિસોડમાં નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ પાસેથી સાડત્રીસ લાખ રૂપિયા મહેસૂલી રાહે વસૂલ કરવાના હુકમની ચર્ચા આપણે આજે કરવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં હાલ બે ટાંકીઓની ચર્ચા ચાલી રહી છે. એક ટાંકી ઉપર ચડાવવામાં આવેલું જેસીબીના દ્રશ્યો, તો બીજું એક સુરત જિલ્લામાં ટાંકી નવી બન્યા અને પ્રથમ વખત પાણી ભરીને ટેસ્ટિંગ કરવાના સમયે જ કળરભૂસ થઈ ગયેલી આ બે ટાંકીઓની ચર્ચા ગુજરાતની જનતા દ્રશ્ય શ્રાવ્ય સાધનો દ્વારા કરી રહી છે. પરંતુ આ બે ટાંકીઓની વચ્ચે જ નગરપાલિકાના નાયબ નિયામક સુરત શ્રી સુરેશ વસાવા દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે અને આ ઐતિહાસિક ચુકાદાના કારણે નગરપાલિકાના શાસનને પોતાની પેઢી સમજી બેઠેલા અને પોતાના નગરના વિકાસના બદલે પોતાનો આર્થિક વિકાસ કરવામાં રચ્યા પચ્યા બની જતા એ નગરપાલિકાના શાસકોના માથે એક લપડાક સમાન સાબિત થઈ છે. હા દર્શક મિત્રો, બાજુમાં જે ટાંકીના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ ટાંકી એ આમોદ નગરપાલિકાના વિસ્તારમાં રહેતા નગરજનોના પાણીની સુવિધા માટે બનાવવામાં આવી હતી અને આ ટાંકી બનાવવા માટે સરકારશ્રી દ્વારા ચાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવવામાં આવી હતી, જેના કારણે આમોદ નગરપાલિકા વિસ્તારની પ્રજાને મીઠું પાણી, સારું પાણી પોતાના ઘરે નળ દ્વારા મળી શકે. પરંતુ સરકારના આટલા સરસ ઉદ્દેશને, લોકોના પાણીની જરૂરિયાતને પૂરી કરવાના ઉદ્દેશને પરિપૂર્ણ કરવામાં આ શાસકો નબળા સાબિત થશે એવી સરકારને પણ ક્યાં ખબર હતી. હા દર્શક મિત્રો, આમોદ નગરપાલિકામાં સરકારશ્રી દ્વારા એક પાણીની ટાંકી માટે આશરે ત્રણ કરોડ અને સત્તર લાખ રૂપિયા જેવી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને આ પાણીની ટાંકીની મંજૂરી બાદ નગરપાલિકા દ્વારા એની નિવિદા પ્રકાશિત કરવામાં આવી અને નગરપાલિકાએ આ નિવિદા પ્રકાશિત કરી તેર અગિયાર બે હજાર નવમાં. બે હજાર નવમાં આ નિવિદા પ્રકાશિત થઈ અને આ નિવિદા એ મેસર્સ પાવર હાઇડ્રોલિક્સ નામની વડોદરાની એક એજન્સીને આ ટાંકીનું કામ લાગ્યું અને પાવર હાઇડ્રોલિક્સ નામની કંપનીએ આ પાણીની ટાંકીનું કામ આમોદમાં શરૂ કર્યું.
પરંતુ આ પાણીની ટાંકીની કામગીરી એ શરૂઆતથી જ વિવાદાસ્પદ રહી અને ગુણવત્તા વિહીન કામગીરીની ફરિયાદો અનેકવાર ઉઠી. કેટલાક સમાચાર પત્રોએ આ ટાંકીની કામગીરી ચાલતી હતી ત્યારે એના ટાંકીમાં અંદર ઉતરીને પાડેલા ફોટોગ્રાફ્સ પણ સમાચાર પત્રોમાં પ્રકાશિત થયા હતા અને ત્યાર પછી આ ગુણવત્તા વિહીન ટાંકીની કામગીરીની અનેક ફરિયાદો એ શાસનો સુધી પહોંચી અને નગરપાલિકાના નાયબ નિયામક સુરતને પહોંચેલી આ અનેક ફરિયાદોના આધારે આ પાણીની ટાંકીની કામની ગુણવત્તાની તપાસ કરવામાં આવી. સરકારના પાણી પુરવઠા ખાતાના ઇજનેરો અને પીડબ્લ્યુડીના ઇજનેરો વગેરે દ્વારા વારંવાર આ ટાંકીની ગુણવત્તાની તપાસ કરવામાં આવતા આ ગુણવત્તા નબળી હોવાનું ફલિત થયું અને એનો અહેવાલ એ નાયબ કાર્યપાલક ઇજનેરે સુપ્રત પણ કર્યો કે ટાંકીની કામગીરી એ હલકી ગુણવત્તાની છે, જેથી આ એજન્સીને એનું ચૂકવણું કરવામાં ન આવે. પરંતુ મિત્રો, સરકારના અધિકારીઓ દ્વારા સ્પષ્ટ ઉદ્દેશ સાથેના આવો ગુણવત્તા હલકી વપરાય છે એવો આદેશ કરવા છતાં પણ નગરપાલિકા આમોદના શાસકો દ્વારા આ ઇજારદારને એનું પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું. પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું એટલું જ નહીં, પરંતુ આ કામ માટે સરકારી નિયમ અનુસાર જે ડિપોઝિટ જમા કરાવવાની હોય છે, એવી ડિપોઝિટ જે આ પાવર હાઇડ્રોલિક્સની નગરપાલિકામાં જમા હતી એવી દસ લાખ રૂપિયા જેવી માતબર રકમની ડિપોઝિટ પણ એને પરત કરી દેવામાં આવી. આમ નગરપાલિકાના લોકો માટેના સુખાકારી માટેની કામની ટાંકી એની ગુણવત્તા નબળી છે એવું સરકારના ઇજનેરો જ કરી રહ્યા છે અને તેમણે એને ન ચૂકવવા માટેની વિનંતી કરી, પરંતુ તેમ છતાંય આ નાણાં ચૂકવાઈ ગયા. વધારે આશ્ચર્યની વાત તો એ છે કે નગરપાલિકાની સામાન્ય સભામાં આ હલકી ગુણવત્તાની કામગીરી છે એવા કારણોસર એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને આ પાવર હાઇડ્રોલિક્સ કંપનીને બ્લેકલિસ્ટ કરવાનો ઠરાવ એ સામાન્ય સભાએ પણ કર્યો. હવે જે નગરપાલિકાની સામાન્ય સભા હલકી ગુણવત્તાની કામગીરીને કારણે પાવર હાઇડ્રોલિક્સને બ્લેકલિસ્ટ કરે છે, એ જ નગરપાલિકા દ્વારા આ પાવર હાઇડ્રોલિક્સને ચૂકવણું પણ કરવામાં આવે છે અને આજ આ મુદ્દાની અગત્યની બાબત છે. અને એના જ કારણે સુરેશ વસાવા નાયબ કાર્યપાલક જે નિયામક છે, નગરપાલિકાના નિયામક સુરેશ વસાવા દ્વારા આ કેસની તપાસના અંતે એમની કોર્ટમાં ચાલેલા આ કેસના સામા પક્ષના પ્રમુખ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ સમીમબેન પટેલને પણ હાજર રાખવામાં આવ્યા. તેમને નિવેદનો પણ લેવામાં આવ્યા. પાણી પુરવઠાની કામગીરી કરતા એક કર્મચારીનું નિવેદન પણ લેવામાં આવ્યું અને નગરપાલિકા આમોદ પાસેથી પણ કેટલાક અહેવાલ માગવામાં આવ્યા અને આ બધાની સુનાવણીના અંતે નગરપાલિકાના નાયબ નિયામક સુરેશ વસાવાએ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ સમીમબેન પટેલ પાસેથી સાડત્રીસ લાખ રૂપિયા વસૂલવાનો હુકમ પણ કર્યો. મહેસૂલી રાહે આ પૈસા વસૂલ કરવા માટે આમોદ નગરપાલિકાના વર્તમાન મુખ્ય અધિકારીને એ હુકમ કરવામાં આવ્યો છે, પરંતુ આ હુકમમાં ત્રીસ દિવસની મર્યાદા પણ આપી છે કે જેમાં સમીમ પટેલ પોતાની વિરુદ્ધ અપીલમાં પણ જઈ શકે છે. દર્શક મિત્રો, પાણીની ટાંકીમાં ગુણવત્તા વિહીન કામગીરી થઈ અને એ ગુણવત્તાના બિલો ચૂકવાઈ પણ ગયા. જ્યારે સરકારની જ એજન્સીઓ ગુણવત્તા વિહીન કામગીરીને કારણે નાણાં ન ચૂકવવા એવો અહેવાલ આપે છે, ત્યારે જ આ નાણાં પણ ચૂકવવામાં આવે. સમીમ પટેલે નાયબ કાર્યપાલ નાયબ નિયામક સમક્ષ પોતાની જે બચાવમાં રજૂઆત કરી, એમાં એમણે એક પોતાના ઉત્તરમાં જણાવ્યું હતું કે હું નગરપાલિકાના પ્રમુખ તરીકે કામગીરી કરું છું, પરંતુ મારી પહેલા જ્યારે મારી પાસે બિલ આવે છે એ પહેલા નગરપાલિકાના ઇજનેર, મુખ્ય અધિકારી અને એકાઉન્ટન્ટોની સહી થયેલી હોય છે. આ બિલો ઉપર આ ત્રણની સહી હોય છે અને પછી આ બિલો ઉપર હું સહી કરું છું. એટલે એમણે આ ત્રણની સહીઓ પછી પોતે સહી કરી હોવાથી કામની ટેકનિકલ કે ક્વોલિટીની ગુણવત્તા ચકાસવાની કામગીરી એ પ્રમુખની નથી એવો પોતાના બચાવમાં એમણે રજૂઆત કરી છે. પરંતુ તેમ છતાંય તેમના બચાવને ગ્રાહ્ય રાખવામાં આવ્યો નથી અને નાયબ નિયામક સુરેશ વસાવાએ નગરપાલિકાના પ્રમુખ સર્વસત્તાધીશ છે અને નગરપાલિકાની સામાન્ય સભાએ આ ટાંકીના કામની સંપૂર્ણ જવાબદારી એ ઠરાવ કરીને નગરપાલિકાના પ્રમુખને સુપ્રત કરી છે, ત્યારે નગરપાલિકાના પ્રમુખ સર્વસત્તાધીશ હોવાથી તેમણે કામની ગુણવત્તાની ચકાસણી કરવાની અને ગુણવત્તા વિહીન કામગીરીની ચૂકવણું નહીં કરવાનું એવી ફરજ તેમની પ્રાથમિક બનતી હોય છે એવું ટાંકીને સમીમ પટેલ પાસેથી સાડત્રીસ લાખ રૂપિયા વસૂલવાની એ ઉઘરાણી પણ એક પત્ર દ્વારા શરૂ થઈ છે. શું આ નાયબ નિયામકના આ ઐતિહાસિક ચુકાદાથી નગરપાલિકામાં ભવિષ્યમાં આવનારા સત્તાધીશો કઈ શીખ લેશે કે પછી હોતી હે ચલતી જેવું ચાલતું રહેશે? નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝના આ બુધવારના એપિસોડમાં આ પાણીની ટાંકીના ભ્રષ્ટાચાર વિશેની આપ બધાએ સાંભળી. આવી જ ભ્રષ્ટાચારની વિગતો જોવા અને જાણવા માટે જોતા રહો આલાપ ન્યૂઝ.